પાનધ્રોમાં અષાઢી બીજના પૂર્વે થયેલા વરસાદ પછી ગ્રામ વિસ્તારની દુર્દશા. Story report by Vinod Goswami, Lakhpat.
નમસ્કાર મિત્રો, maa ashapura_news ની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું ગોસ્વામી વિનોદગીરી અને આજે આપણે વાત કરવાના છીએ લખપત તાલુકાની સૌથી મોટી ગ્રામ પંચાયત પાનધ્રો ગ્રામ પંચાયતની. અને પાનધ્રો ગ્રામ પંચાયતની અંદર આવતા ગામ પાનધ્રો ગામ પોતે, ગામ નવાનગર, ગામ સોનલનગર અને ગામ એકતાનગર. અષાઢી બીજના આગળની રાત્રે જે વરસાદ થયેલ તેની અંદરની જે શું સિચ્યુએશન હતી એ સિચ્યુએશન આજે હું તમને રૂબરૂ બતાવવાનો છું, વાસ્તવિકતા સાથે બતાવવાનો છું. ને એની પહેલી શરૂઆત આપણે સોનલનગરથી કરવાની છે. અને સોનલનગર પ્રાથમિક શાળાની અંદર ભણતા ભૂલકાઓ, બાળકો જે છે એ આ જ રસ્તાએથી નીકળે છે અને આ જગ્યાએ હજુ તો અડધા ઇંચ જેટલો પણ વરસાદ નથી થયો ને આ જગ્યાએ આવી હાલત છે. તો તમે સમજી શકો છો કે આખી સિઝન હજુ બાકી છે કે ચાર મહિના સુધી જે પણ વરસાદ થવાનો છે તો આ જગ્યાએ આ કીચડમાંથી એ બાળકો કઈ રીતે જશે એનો હું તમને જે છે એ લાઈવ વિડીયો બતાવવાનો છું. સાથે મિત્રો, તમે જોઈ શકો છો આ જગ્યાએ જે સોનલનગર પ્રાથમિક શાળામાંથી જે પણ બાળકો અત્યારે જે છૂટીને ઘર તરફ જઈ રહ્યા છે તો એ કઈ પરિસ્થિતિમાં અત્યારે જઈ રહ્યા છે એ તમે જોઈ શકો છો. અને નાના બાળકોને જે છે એ પાણી દ્વારા જે છે ચેપી રોગ પણ લાગી લાગી શકે છે અને એલર્જી પણ થઈ શકે છે ચામડીને. એટલે તમે જોઈ શકો છો અત્યારે કે કઈ ટાઈપની અત્યારે આ જગ્યાએ હાલત છે. સોનલનગર પ્રાથમિક શાળાથી મેન રોડ સુધીનો આ આરસીસી રોડ છે જે રિલાયન્સની ગ્રાન્ટમાંથી બનાવવામાં આવ્યો હતો. અને ત્યાર પછી કોઈ પણ રોડ જે છે આરસીસીમાં આ જગ્યાએ કામ કરવામાં આવ્યું નથી અને વારંવાર જે છે એ રજૂઆત કરવામાં આવેલી હતી કે આ આરસીસી રોડ બનાવવામાં આવે, આ જગ્યાએ જે છે એ કાંકરી નાખવામાં આવે, પણ પાનધ્રો ગ્રામ પંચાયત દ્વારા જે છે કોઈ પણ આ જગ્યાએ ધ્યાન દોરવામાં આવતું નથી. અત્યારે આ પરિસ્થિતિ છે તો ચાર મહિના જે છે આ જગ્યાએ હજુ પણ વરસાદ થવાનો છે તો ચાર મહિનાની અંદર કેવી પરિસ્થિતિ હશે એ તમે જે છે જોઈ શકો છો. તો સાથી મિત્રો, પાનધ્રો ગ્રામ પંચાયતની અંદર કેવા વિકાસના કાર્યો કર્યા છે તો વિડીયો ઉપર બન્યા રહેજો અને વિડીયો જોવાની હજુ પણ તમને મજા આવશે. તો દરેક ગામની અંદર જે છે આપણે રૂબરૂ જઈશું અને ત્યાંના લોકો જોડે જે છે શું વાસ્તવિકતા છે તે જાણીશું.
મારું નામ સરવણ ખાંભળ છે, નવાનગર ગામમાં રહું છું.
ગ્રામ પંચાયત કઈ લાગે છે
આ પાનધ્રો ગ્રામ પંચાયત લાગે છે.
અને આ રોડ કેટલા વર્ષ પહેલા બનેલો છે?
આજથી બાર વર્ષ જેવો રોડ પહેલાં બનેલો છે ને, આ મુધવા ગામનો મેઇન રોડ છે. જે આરસીસી પંચાયતે આજથી બાર વર્ષ પહેલાં વિક્રમસિંહ સરપંચ હતા જે પહેલી વખત, ત્યારે આ રોડ બનાવેલો છે. એના પછી વારંવાર અમે રજૂઆત પણ કરેલી છે આ રોડની અને એ રોડ ઉપર કાંઈ થયું નથી. અને હજી તો પહેલો જ વરસાદ છે, આ રોડની હાલત જોઈ લો. અને આ રોડ સારામાં સારો હતો અને પાઇપલાઇન નાખવા માટે આ રોડને તોડી અને એને રિનોવેશન ન કર્યું અને આ જે છે એ રોડની આવી હાલત કરીને અત્યારે આજે માણસો તમે જો જોઈ શકો છો પાછળ જાય છે ભાઈઓ, એ કેવી રીતે આવા નાના નાના છોકરા જાય છે, કેવી રીતે જઈ શકે? આપણે છેલ્લા કેટલા વર્ષોથી આની જે મૌખિક રજૂઆત કરેલી છે અ, સરપંચ સાહેબને જે તે સમયે હતા, અત્યારે જે સરપંચ છે, ઉપસરપંચને, પછી જે બી સભ્ય છે એમને પણ, અને તેમને કોઈ આનામાં ધ્યાન દોર્યું નથી. અને આજે છે છેલ્લા તો પહેલી વરસાદમાં જો આટલી અ, ખરાબ પરિસ્થિતિ છે તો અમારે આ આ નાના નાના છોકરા છે કઈ રીતે લઈ જવા કે અહીંયાથી કઈ રીતે નીકળવું?
પાછળ રસ્તો જોઈ શકો છો, એ બે હોસ્પિટલ જવાનો રસ્તો છે. તમે જે અહીંયા ટાઈટ સિચ્યુએશન હોય, પેશન્ટ ક્રિટિકલ હોય તો તમે રસ્તો જોઈ શકો છો. રસ્તામાં બહુ ખરાબી છે, ખાડાકીયા છે, ગાડી થોડી પણ અંદર જાય તો ધસી જાય છે. અને અહીંયા એમ્બ્યુલન્સ સ્ટેન્ડ આપેલું છે, સ્ટેન્ડ બાય એમ્બ્યુલન્સ રહે છે. એમ્બ્યુલન્સને આવવા જવામાં પણ બહુ તકલીફ પડે છે. આ પાનધ્રો ગ્રામ પંચાયતમાંથી ખરેખર અહીંયા સપોર્ટ મળવો જોઈએ અને જે અહીંયા સિચ્યુએશન છે એ પ્રમાણે દર વર્ષે આની આ સિચ્યુએશન હોય છે. તો ગ્રામ પંચાયતને અમારે ખાલી એટલું નિવેદન છે કે અહીંયા કાંકરી કે જે સારી સુવિધા કરવામાં આવે છે, પેશન્ટને પણ કંઈ તકલીફ ના પડે અને જે અહીંયા સ્થાનિક છે એમને પણ કંઈ તકલીફ પડે નહીં, એ અમારી અપીલ છે.
હું મહેમાન અબ્દુલ મોહમ્મદ, ગામ પંદરમાં રહું છું ને અહીંયા ગામ ગામસભા મનમાની ગામસભા ભરાય છે ને કોઈ પણ એમાં કાર્યવાહી નથી થતી. આમ ગામ પાણી આવવાનું પાણી ભરાય છે દર વર્ષે ને અને અહીંયા બહુ તકલીફ થાય છે. આવવા જવામાં, નિશાળો શાળામાં જવા માટે રસ્તો છે, રસ્તામાં બહુ મચ્છરો છે અને પાણીમાં ભરાય છે. દર વર્ષે આ મતલબ કે રજૂઆત થયેલી હોય છે, તે છતાં કોઈ કાર્યવાહી થતી નથી. અહીંયા કાંકરી બી નખાવવી જોઈએ પંચાયતને ને પછી આરસીસી રોડ બી બનાવવો જોઈએ. કોઈ બી કામ લેવામાં આવતું નથી અને કોઈ અમારો કોઈ આ બાજુ એક તો ગટર લાઇનની પાણી ચોકઅપ થાય છે, બીજો અહીંયા મતલબ કે પાણી પણ ટાઈમ માટે પાણી નથી આવતો. પાણી ભરા ભરી છે, પાણી પાણી ટાઈમ માટે પાણી નથી આવતો ને કોઈ પણ અમારી કોઈ અહીંયા પંચાયતમાં પોતપોતાની મનમાની ગ્રામ પંચાયત ગ્રામ સભા ભરાઈને મોટા મોટા પોતા પોતાના કામ કરે છે ને અહીંયા મતલબ કે હકીકતમાં રસ્તા ચોકઅપ છે તો એને મતલબ કામ નથી થતું. અહીંયા આ જગ્યાએ આરસીસી રોડ બનાવવામાં આવે ને કાંકરી નાખવામાં આવે, મારી ગ્રામ પંચાયતમાં ખાસ અપીલ છે.
પાનધ્રો ગ્રામ પંચાયતને એક જ માત્ર અપીલ છે કે આરસીસી રોડ જે છે એ વ્યવસ્થિત બનાવવામાં આવે, હાઈટ એની લેવામાં આવે અને જે પણ જગ્યાએ વરસાદ દરમિયાન જે ખાડા થયેલા છે એ ખાડાઓ પૂરવામાં આવે, જેથી કરી અને વિદ્યાર્થીઓને આવવા જવામાં તકલીફ ન પડે, એ લોકોને કોઈ ચર્મના કોઈ પણ જે છે રોગ ન થાય, છે એલર્જીના કોઈ પણ જે છે એ લોકોને રોગ ન થાય અને વિદ્યાર્થી જે છે બીમાર ન થાય, તો તેની જે છે એ જવાબદારી ખરેખર ગ્રામ પંચાયતને લેવી જોઈએ.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ.
ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસેલ. ડોક્ટર માઇસેલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. બે દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસેલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.